એક સાથે હજારો તિરંગા હવામાં લહેરાતા અદ્ભુત નજારો મહેસાણાના લાંગણજ ગામે તિરંગા યાત્રામાં જોવા મળ્યો મહેસાણા તાલુકાની ભવ્ય તિરંગા યાત્રા ધી યુનિયન હાઈસ્કૂલ લાંગણ ખાતેથી મહેસાણા તાલુકા વિકાસ અધિકારી આશીષ પટેલના હસ્તે તથા તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન ભી પટેલ દ્વારા લીલી ઝંડી આપીને તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું રાષ્ટ્રીય એકતા અને ગૌરવ પ્રગટ કરવાની ઉજવણીમય અવસર એટલે તિરંગા યાત્રા સ્વચ્છતા અને દેશ પ્રેમના વિચાર સાથે લાંગણજ ગામ ખાતે રાષ્ટ્રીય ભક્તિના ઉત્સવ એવા તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું અંદાજે એક કિલોમીટર લાંબી તિરંગા યાત્રા લાંગણજ ગામના મુખ્ય માર્ગો પર ફરી હતી સમગ્ર ગામ દેશભક્તિના રંગે રંગાયું હતું આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન બિપિનભાઈ પટેલની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો જેમાં મહેસાણા મામલેદાર તાલુકા વિકાસ અધિકારી તથા લાંઘણેજ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો સ્ટાફ તથા ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓ તથા ધી યુનિયન હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ શિક્ષકગણ ગામના સામાજિક આગેવાનો ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો કાર્યકર્તાઓ તથા આંગણવાડી આશા વર્કર વગેરે કાર્યકર્તાઓ તથા સ્કૂલ બાળકો ગરમજનો મોટી સંખ્યામાં ડીજે ના તાલે તિરંગા યાત્રામાં જોડાયા હતા રમીલાબેન ભાવસાર મહેસાણા કાર્યક્રમ યોજાયો શું કહેવા માંગશો આપનો પરિચય આપો મારું નામ પટેલ કર્તવ્યબેન બી પ્રમુખ તાલુકા પંચાયત મહેસાણા આજે લાગણજ ગામ ખાતે રાષ્ટ્ર એકતા અને ગૌરવ દિવસ યાત્રા ગૌરવ પ્રગટ કરવાનો ઉજવણીમય અવસર એટલે તિરંગા યાત્રા સ્વચ્છતા અને દેશ દેશ પ્રેમના વિચાર સાથે લાગણ જ ગામ ખાતે રાષ્ટ્રભક્તિના રંગે આજે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરાયું આ તિરંગા યાત્રામાં પદાધિકારીઓ સંગઠનના હોદ્દેદારો તથા કાર્યકર્તા તથા સ્કૂલના ટીચરો બાળકો અને મોટી સંખ્યામાં ગ્રામજનો આ યાત્રામાં હાજર રહ્યા હતા આજે જે કાર્યક્રમ યોજાયો શું કહેશો આપણો પરિચય આપજો ભાજપ પૂર્વ પ્રમુખ મહેસાણા પૂર્વ સરપંચ લાગણ આજે જ્યારે સરકારના આહવાન આહવાનથી સમગ્ર દેશમાં જ્યારે તિરંગા યાત્રા યોજાઈ રહી છે ત્યારે આજે અમારા લાગણ ગામમાં તાલુકા પંચાયત તાલુકા ભાજપ સંગઠન અને દીવની રાજકુલ દ્વારા અને ગ્રામજનો દ્વારા જે આયા તિરંગા યાત્રા યોજાઈ એમાં સમગ્ર ગામ તમામ અધિકારીગણ તમામ પાર્ટીના હોદ્દેદારશ્રીઓ ગ્રામજનો આજુબાજુના સરપંચશ્રીઓ તેમજ દીવની હાઈસ્કૂલના આચાર્યશ્રી સ્ટાફ અને વિદ્યાર્થીગણ આ તમામ લોકોએ હાજરી આપી અને આ અદભુત તિરંગા યાત્રા જ્યારે નીકળી ત્યારે સમગ્ર ગામે એક નજરે જોઈ અને આ સમગ્ર દેશમાં એક વાતાવરણ સારું આખા દેશમાં જ્યારે વાતાવરણ સારું બની રહ્યું ત્યારે આજે શહીદોને પણ જ્યારે અંજલી આપવાની આપે છે ત્યારે આજે સમગ્ર રાષ્ટ્રમાં આ તિરંગા યાત્રા લાગણામાં પણ આજે અમુએ સંયુક્ત રીતે બધા તમામ લોકોના સહકારથી અને ગ્રામ પંચાયતના સહકારથી શ્રી અને ગ્રામ પંચાયતના સહકારથી જ્યારે આ યાત્રા યોજાય છે ત્યારે સમગ્ર ગામ આજે હરકની હેલી હરકની હેલી જ્યારે રેલી છે ત્યારે આજે આ તિરંગા યાત્રામાં તમામ લોકોનો હું આભાર માનું છું ભારત માતા વિજય વંદે માત્ર